પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય.
રાજ્ય સરકારના મંત્રીનો મત વિસ્તાર કે જ્યાં લોકો વિરોધ કરવા માટે ઉતરી ગયા છે. bhanubenbabariya ગુમ થયાના બેનરો સાથે વિરોધ પ્રદર્શન એ સ્થાનિક લોકોએ કર્યું. 2022 પછી ભાનુબેન એ tramba ગામમાં દેખાયા ન હોવાની વાત સ્થાનિક લોકોએ કહ્યું છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સારી એવી સીટો છે તેમની પાસે, સત્તા એમની છે. હવે લોકો એમની સામે કેમ વિરોધ કરી રહ્યા છો?
હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને tramba પ્રવેશવા દેવામાં આવશે નહીં. એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને tramba ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપશું.
અમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે તો પછી અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાની તૈયારી કરી લીધી છે. જનપ્રતિનિધિ કામ ન કરે તો આ જ પ્રકારના પોસ્ટરો ગામો ગામ લાગે, વિરોધ થાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવેક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સામે હવે લોકો વિરોધ કરવા માટે ઉતરી ગયા છે ને આજે વાત એ મોરબીની કે વિસાવદરની નહીં પરંતુ rajkotની કરવી છે કે જ્યાં rajkotમાં પણ હવે મોરબીની પેટર્નમાં વિરોધ જોવા મળી રહ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. રાજ્ય સરકારના મંત્રીનો મત વિસ્તાર કે જ્યાં લોકો વિરોધ કરવા માટે ઉતરી ગયા છે, Bhanubenbabariyaના મત વિસ્તારમાં ખૂબ મોટા વિરોધ જે છે તે જોવા મળ્યા છે. સાથે જ bhanubenbabariya ગુમ થયાના બેનરો સાથે વિરોધ પ્રદર્શન એ સ્થાનિક લોકોએ કર્યું. BJP નો એન્ટ્રીના પોસ્ટર સાથે એ tramba ગામની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. tramba ગામ ખાતે ગામના લોકો દ્વારા મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથે અન્ય એક એ વાત પણ જાણવા મળી છે કે 2022 પછી ભાનુબેન એ tramba ગામમાં દેખાયા ન હોવાની વાત સ્થાનિક લોકોએ કહ્યું છે. સાથે જ પ્રાચીન સ્થળો પર પણ પુલની હાલત ખરાબ હોવાનું ગામના લોકોએ કહ્યું છે. સ્થાનિક ધારાસભ્ય ચૂંટણી બાદ ક્યારેય ન દેખાયા હોવાના આરોપ સાથે વિરોધ જોવા મળ્યો છે. ભાનુબેનને શોધી આપનારને 21,000નું ઇનામ આપવામાં આવશે તે પ્રકારની જાહેરાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. જે પ્રકારે શ્રી bhanubenbabariya ગુમ થયેલા છે, આ પોસ્ટર સાથે rajkotના tramba ગામના લોકો છે તે વિરોધ પ્રદર્શન કરવા માટે ઉતરી ગયા છે. પરંતુ ભાજપના મહામંત્રી એ ત્યાંથી પસાર થતા હતા, તેમને પણ એ સવાલ પૂછવામાં આવ્યો તો એમણે પણ જવાબો આપ્યા, એ પણ થોડી વાર પછી સાંભળશું. પરંતુ એ પહેલા એ ચર્ચા કરી લઈએ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સારી એવી સીટો છે તેમની પાસે, સત્તા એમની છે. હવે લોકો એમની સામે કેમ વિરોધ કરી રહ્યા છો? તો એ વાત છે કે જનપ્રતિનિધિ તરીકે જે ચૂંટાઈને મોકલ્યા હોય અને જનતાના કામ ન થાય એટલે સ્વાભાવિકપણે જનતા વિરોધ કરવાની છે. મોરબી હોય, વિસાવદર હોય અને હવે આપણે એવું પણ કહી શકીએ કે rajkot હોય, Rajkotમાં ભાજપના નો એન્ટ્રીના બેનરો સાથે ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યો. પહેલા એ પ્રતિક્રિયા સાંભળો ગ્રામજનોની કે જેમાં કેવા આરોપ સાથે અને કઈ કઈ એવી બાબતો કે જેને લઈને ધારાસભ્ય સામે ગ્રામજનોનો આક્રોશ હતો. શું કહ્યું ગ્રામજનોએ, આવો સાંભળીએ.
શું નામ તમારું? નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, rajkot.
Tramba ગામની વાત કરીએ તો શું સમસ્યાઓ છે તેના માટે તમે એકત્રિત છે?
નહીં, rajkot તાલુકાનું કસ્તુરબા ધામ Tramba કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે. આ ત્રિવેણી સંગમ એટલે એક પૌરાણિક સ્થળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળો વાવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહીંયા શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું, પિતૃના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે. હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. અમે છેલ્લા 5-7 વર્ષથી તંત્ર અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી. અને અહીંયા આજુબાજુના 4-5 ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે, આજે અમે Tramba દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને Tramba પ્રવેશવા દેવામાં આવશે નહીં. અને અમારા ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર શ્રી bhanubenbabariya કે જેઓ 2022ની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર Trambani મુલાકાતે આવ્યા નથી કે Trambana શું પ્રશ્ન છે, આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ. એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને Tramba ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપશું.
કઈ રીતના આગળ કાર્યક્રમો રહેશે તો વાત
અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આ જે સનાતની કહેવાતી આ પાર્ટી છે તો એ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે, તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતનના નામે મત જ માગવાના છે.
તો Rajkotના એ Tramba ગામે જે લોકો ગ્રામજનો જે વિરોધ કરી રહ્યા છે તેમણે હિન્દુત્વનો મુદ્દો પણ ઉઠાવ્યો છે અને કહ્યું છે કે હિન્દુત્વના નામે લડતી એ પાર્ટી કે જે અહીંયા એક હિન્દુત્વનું એક પૌરાણિક મંદિર આવેલું છે, નદી આવેલી છે, રોડ રસ્તા અત્યંત ખરાબ છે, પૌરાણિક રસ્તાઓ છે ત્યાંના ખરાબ છે, છતાં પણ ધારાસભ્ય દ્વારા કોઈ ધ્યાન ન દેવામાં આવતું હોવાના આરોપ સાથે આજે એ કેબિનેટ મંત્રી bhanubenbabariya કે જેમના પોસ્ટરો સાથે ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો આ તો મારી રજૂઆત છે, અમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે તો પછી અમે રસ્તા રોકો આંદોલન પણ કરવાની તૈયારી કરી લીધી છે. આ પ્રકારની વાત ગ્રામજનો કરી રહ્યા છે. સાથે જ જ્યારે વિરોધ પ્રદર્શન ચાલુ હતું તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતા નરેન્દ્રસિંહ એમનું નામ, એ ત્યાંથી પસાર થાય છે ત્યારે એ આ લોકોને જુએ છે અને ત્યારે મીડિયા સામે શું પ્રતિક્રિયા આપે છે, આવો સાંભળીએ.
આવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે એટલા માટેની વાત છે.
એમને શું કહેશો, જે રીતના જે નરેન્દ્રસિંહ પોસ્ટર લાગ્યા છે rajkotમાં, જે Trambama, કઈ રીતે આને જોઈ રહ્યા છો?
નરેન્દ્રસિંહ, અત્યારે પોસ્ટર લાગ્યા છે, ચાલુ જ છે.
પોસ્ટર લાગવા એ વિરોધ પક્ષ અને જે લોકોને સરકારના વિકાસ કાર્યો ન દેખાતા હોય અને જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેરેલા હોય કે દિલ્હીના ચશ્મા પહેરેલા હોય એ લોકો માટે દેખાતી વાત છે અને એ માટે સ્વાભાવિક છે.
ભાનુબેન વિસ્તારમાં ક્યારે મુલાકાત?
નરેન્દ્રસિંહ, અત્યારે બોર્ડ લાગ્યા છે, તમારા વિસ્તારના ધારાસભ્ય નથી મળતા,
ધારાસભ્ય, હું આપને કહું છું, ધારાસભ્ય શ્રી આજથી 3 દિવસ પહેલા સરદાર ખાતે સૌની યોજનાના લોકાર્પણના 129 કરોડના કામ એમને કરેલા છે અને લોકાર્પણ થયું છે. કઈ રીતે ધારાસભ્ય નથી દેખાતા? આજ ગામના ધારાસભ્યએ લાભ આપેલો છે. આજ ગામમાં ત્રિવેણી ઘાટની વાત કરો ત્યાં પણ ધારાસભ્ય શ્રી દ્વારા 4 કરોડની ગ્રાન્ટ મળે છે.
પ્રાથમિક સુવિધાઓ નથી એવું એ લોકો કે છે.
કઈ પ્રાથમિક સુવિધાઓ? પીએચસી કેન્દ્ર અહીંયાથી 300 કિલોમીટર તમે દૂર જાઓ એટલે તમને પીએચસી કેન્દ્ર દેખાય છે.
કોંગ્રેસના આગેવાનો દ્વારા બોર્ડ મારવામાં આવ્યા છે.
અહીંયાથી માત્ર 300 કિલોમીટર દૂર જ પ્રાથમિક સુવિધાઓ, પીએચસી કેન્દ્ર, રોડ રસ્તાઓ, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, દરેક વસ્તુઓ મળે છે. પણ જેને ઇટાલિયન ચશ્મા પહેરેલા છે અથવા દિલ્હીના ચશ્મા પહેરેલા છે એ લોકો માટે સ્વાભાવિક છે કે આ વસ્તુ એમને નહીં દેખાય.
ત્રિવેણી ઘાટ પાસે પુલ નબળો છે, રસ્તાનું કામ નબળું છે.
કઈ જગ્યાએ?
ત્રિવેણી ઘાટ પાસે
ત્રિવેણી ઘાટ
ત્રિવેણી ઘાટ પાસે એ વર્ષો પહેલાનો બેઠો પુલ છે, જ્યારે ત્રિવેણી ઘાટ નહોતો. ભાનુબેનની ગ્રાન્ટના 4 કરોડ રૂપિયા જે તે સમયે મળેલા છે. પણ એ ઘાટ જે છે એ ઘાટ બન્યો એ પહેલાના એ બેઠા પુલ બનેલા છે. વાડી વિસ્તારનો અવર જવર કરવાનો એ પુલ બનેલો છે.
તો એનો વિકાસ કરવો એનો વિકાસ કરવો એ સત્તાધારી પક્ષનો ફરજ નથી.
જી 100% અમારા અહીંના આગેવાનો ધ્યાન ઉપર મૂકશે એટલે એ વિકાસવાળી વાત છે. એ અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અમારા જે ધારાસભ્યશ્રી છે એમાં 100% એ માટે કામ કરશે.
ક્યાંક માનો છો એ જગ્યાએ જે છે તમારું ધ્યાન ચૂક રહી ગઈ હોય?
ઓકે, thank. ના, ધ્યાન ચૂક ક્યાંય નથી રહ્યું. એ જૂના અમારા બનેલા ક્રોઝવે વાડી માટે જવાના એ ક્રોઝવે છે, જે અમારો ઘાટ બન્યો એ પહેલાના એ ક્રોઝવે બનેલા છે, ધાબી બનેલી છે.
હા, તો હવે ત્યાં કામગીરી થશે?
ઓકે, 100% થશે. અમારા આગેવાનો ધ્યાન ઉપર મૂકશે, 100% થશે, 100% મૂકશે.
તમે ધ્યાનમાં મૂકશો કામગીરી? કોના ધ્યાનમાં મૂકશો?
હું અમારા જિલ્લા પંચાયતના આ વિસ્તારના જે જિલ્લા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમની જ એમની જવાબદારી છે. Okay, thank you.
તો જે પ્રકારે ભાજપના નેતા નરેન્દ્રસિંહ તેમને સવાલ કરવામાં આવ્યા તો એમણે કહ્યું કે જેમણે ઇટાલિયન ચશ્મા પહેર્યા હોય આ વિરોધ એના માટે છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાએ કહી દીધું છે કે ભાઈ એ જૂના રસ્તા છે, હવે અમે રિપેર કરીશું. ભાઈ 2022ની ચૂંટણી પત્યા પછી 2025 આવી ગયું, છતાં પણ જો ધારાસભ્ય ગામમાં ન ગયા હોય એવા આરોપ ગ્રામજનો નાખે છે. રસ્તાના વીડિયો તમે જે જુઓ છો એ રસ્તા સારા ન થાય તો પછી જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મોકલે તો જનપ્રતિનિધિ કોને કહેવાય? જનપ્રતિનિધિ કામ ન કરે તો આ જ પ્રકારના પોસ્ટરો ગામો ગામ લાગે, વિરોધ થાય. પરંતુ એ પાર્ટીના માણસો એવું કહે કે જેમને ઇટાલિયન ચશ્મા પહેર્યા હોય એના માટે આ વિરોધ છે.
એમણે આમ આદમી પાર્ટી પર પણ કટાક્ષ કર્યા છે ગોપાલ ઇટાલિયા, કારણ કે ઇટાલિયન ચશ્મા એવું બોલ્યા છે, એટલે સ્વાભાવિકપણે તમારે માની લેવું કે એ વિરોધ પક્ષ આમ આદમી પાર્ટીને ટાંકીને એમણે વાત કરી છે. મહત્વની વાત છે કે જે Tramba ગામ છે એ પૌરાણિક નદી, પૌરાણિક એ મંદિરો આવેલા છે ત્યાં, અને એ પૌરાણિક સ્થાનોમાં જો કોઈ વિકાસ ન થાય, એ ગામમાં કોઈ વિકાસ ન થાય, જે ગામે ખોબલે ને ખોબલે મત આપીને જીતાડ્યા હોય ને એ જ ગામની અંદર કોઈ પણ જાતનો વિકાસ ન થાય તો સ્વાભાવિકપણે વિરોધ તો થવાનો જ છે. ત્યાં નેતાઓએ નીચું મોઢું નાખીને જ જવું પડશે. પરંતુ હવે આગામી દિવસોની અંદર જે રીતે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે જો અમારી આ રજૂઆત છે, રજૂઆત સાંભળવામાં નહીં આવે અથવા તેના ઉપર કોઈ કામગીરી નહીં થાય તો આગામી દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવાની પણ ગ્રામજનોએ તૈયારી દર્શાવી દીધી છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ત્યાંનું તંત્ર આ Tramba ગામની અંદર વિકાસ કાર્યો કરે છે કે કેમ, કે પછી ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કરવાની એ મજબૂરી છે એ અપનાવી પડે છે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. આ ગ્રામજનોની વાત સાથે કેટલા સહમત છો ને ખાસ ભારતીય જનતા પાર્ટીના નેતાએ જે નિવેદન આપ્યું છે તેને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા ને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.